મૂળી તાલુકાના જેપર સીમ વિસ્તારમાં આવેલ શ્રી સુરેશભાઈ હેમુભાઈ કોળી પટેલની વાડીમાં એક વિશાળકાય અજગર દેખાયો હતો. ઘટનાની જાણ થતાં સુરેશભાઈ સુરેન્દ્રનગર વન વિભાગને તરત જ જાણ કરી હતી. શ્રી ડોક્ટર તુષાર પટેલની સૂચના મુજબ તેમજ શ્રી જીવી ગાગડિયાના માર્ગદર્શન હેઠળ વન વિભાગની team Shri Danubha Gohil, round forester Gadhada, Rajendrasinh Jhala, Prakamsinh Parmar, driver Morabhai રાત્રે લગભગ દસ વાગ્યે જેપર ગામે ઘટના સ્થળે પહોંચી હતી. તે સમયે આજુબાજુના ગામોમાંથી આશરે સો જેટલા લોકો અજગર જોવા માટે એકઠા થયા હતા. સ્થળની તપાસ દરમિયાન એક સાતથી આઠ ફૂટ લાંબો અને આશરે બારથી ચૌદ કિલો વજનનો અજગર જોવા મળ્યો હતો. વન વિભાગની ટીમે આશરે એક કલાકની મહેનત બાદ અજગરને સુરક્ષિત રીતે પકડી તેનો સફળ રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કર્યું હતું. બાદમાં અજગરને રાત્રે જંગલ વિસ્તારમાં છોડવામાં આવ્યો હતો, જેથી તે તેના સ્વાભાવિક નિવાસસ્થાને પરત જઈ શકે. વન વિભાગની ઝડપી કાર્યવાહી અને ટીમની સતર્કતાના કારણે અજગરને કોઈ ઈજા થયા વિના સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.